ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10માં આપણે છેલ્લા લેક્ચરની અંદર ભૂખથી ભૂંડી ભીખ એ પાઠ વિશે અભ્યાસ કર્યો હતો, જે નવલકથા અંશના લેખક પન્નાલાલ પટેલ અને એ માનવીની ભવાઈમાંથી લેવામાં આવ્યો હતો. સરસ મજાનો પાઠ હતો, જે છપ્પનિયા દુષ્કાળમાં 1856માં જે ભયંકર દુષ્કાળ પડ્યો હતો, એની વિષમ પરિસ્થિતિ કેવી હતી, કઈ રીતે લોકો જીવન ગુજારો કરતા હતા, એની ઝાંખી કરાવતો સરસ મજાનું આ નવલકથા અંશ હતો. હવે એ પાઠની અંદર જે વ્યાકરણ સમાયેલું છે તેનો અભ્યાસ કરીએ. તો પહેલો પ્રશ્ન, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખવાનો છે. હવે ગયા વર્ષનું નવનીત છે એટલે ટીક કરેલું હોય એના અંદર, એટલે આપણને તરત ખબર પડી જાય કે સાચી જોડણી કઈ છે. રહ્યું શબ્દ એ સાચું છે, બાકી ત્રણે ત્રણ ખોટા છે. તો ત્રણે ત્રણ ખોટા એને આપણે સાચા કઈ રીતે લખી શકાય એ તમારે પણ સાથે સાથે નોટબુકની અંદર કરતું રહેવું. એના પછી શેરી શબ્દ અહીંયા તો ખોટો કેમ હે, સાચો આવી ગયો. તો એ શેરી શબ્દ સાચો હે, એના પછીના શબ્દો બધા ખોટા હે. તો ખોટા કઈ એની અંદર ભૂલ હે તો એ આપણે જાતે સુધારવાનો પ્રયત્ન કરવાનો, તો જ ખબર પડે ને કે આપણામાં ગુજરાતી શબ્દ જોડણીનું કેટલું સભાનપૂર્વક આપણે વાંચન કરીએ છીએ. પ્રશ્ન નંબર 3, પેટા પ્રશ્ન. તો ચાર શબ્દોમાંથી ભત્રીજી શબ્દ એ સાચો હે, આ ત્રણે ત્રણ શબ્દો ખોટા હે. ખોટા કેમ હે એ તમારે તમારી રીતે શોધવાનું, ન ખબર પડે તો પછી મને SMS કરવાનો. એના પછી પ્રશ્ન નંબર 4, એમાં ચોખ્ખા ચટ શબ્દ હે એ સાચું હે, એના ત્રણે ત્રણ બીજા શબ્દો ખોટા હે. પ્રશ્ન 5, એમાં નિશાસો શબ્દ હે એ સાચો હે, એના સિવાયના ત્રણે ત્રણ શબ્દો ખોટા હે. આ હતા આપણા સાચા શબ્દો શોધવાના. એમાં આપણે પરીક્ષાની અંદર પણ 1 માર્ક્સનો જે તમને શબ્દ આપ્યો હશે અને એની સામે 3 ઓપ્શન હશે, એમાંથી આપણે સાચો શબ્દ શોધીને લખવાનો. માત્ર ને માત્ર 3 હશે, 3માંથી આપણે સાચી જોડણી શોધીને લખવાની રહેશે.
પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી નથી એટલે કે ખોટી છે એ આપણે શોધીને લખવાનું છે. તો પેલું જીવાડવું એ જોડણી ખોટી છે. બીજાની અંદર દરિદ્ર નારાયણ એ જોડણી ખોટી છે. એના પછી પ્રશ્ન ત્રણમાં જબરજસ્તી એ શબ્દ ખોટી છે. એના પછી ખાતરી એ શબ્દ ખોટો છે અને પાંચમાની અંદર શિખામણ શબ્દ ખોટો છે. આ હતા ખોટા શબ્દો એટલે કે ખોટી જોડણીવાળા શબ્દો. એના સિવાયના જે બધા હતા એ શબ્દો બધા સાચા હતા. હવે ઘણા બધા શબ્દો આપણે આગળ જોયા એમાં રિપીટ થયેલા છે, તો એની અંદર આમાં કઈ જોડણીનો ફરક હતો એમ પણ આપણે તુલનાત્મક કરી શકીએ. એના પછી પ્રશ્ન નંબર 3, ધ્વનિ સ્પષ્ટ કરો. પણ કૌંસમાં શું લખેલ હશે તમારે પરીક્ષામાં? સ્વર અને વ્યંજન છૂટા પાડો, આવો પ્રશ્ન હશે. ધ્વનિ સ્પષ્ટ કરો એ તો હશે જ, પણ કૌંસમાં સ્વર અને વ્યંજન છૂટા પાડો એમ પણ હશે. ચોખ્ખા, હવે ચ શબ્દ એક જ લઈએ આપણે, પછી શું આવે? બે ખ કરી દીધા. પછી સ્વરમાં તો માથે અ અને આં કહીએ આપણે, આ આવે ચોખ્ખા, અને પછી ચ અને ટ. બસ સ્વર અને વ્યંજન આપણે છૂટા પાડવાના. કાંઈ જે શબ્દો બોલાય ને જેમ એ રીતે આપણે એનું ઉચ્ચારણ થતું હોય એ પ્રમાણે આપણે એને અક્ષરો છૂટા પાડવાના. બ્ર શબ્દ બોલાય, શું બોલાય? બ્ર. પણ શું છે? બ્રા, બ્રા. પછી મ્ર, હ અને મ શબ્દ છે અને છેલ્લે ણ શબ્દ. ખાંડણીયું, ખા, પછી ડ શબ્દ, હણિયું શબ્દ, ની આ બાજુ હેણી તો નાનો ઈ આવશે, નાનો ઈ, પછી યુ માથે મીંડું આપણે ખાસ ભૂલવાનું નહીં, એ આવવું જોઈએ ફરજિયાત. એના પછી સંધિને છોડો. પૃથ્વી, બહુ સરસ મજાની સંધિ છે, ખાસ યાદ રાખવાની. પુથું વતાઈ એટલે આમાં ગમે તે પૂછી શકે, સંધિને છોડો અને જોડો બંને રીતે પૂછાઈ શકે. તો પૃથ્વી શબ્દની જોડણીને આપણે છોડવી હોય તો પુથું કહીએ, પુથું પ્લસ ઈ એટલે પૃથ્વી.
એના પછી પ્રશ્ન નંબર 5, સંધિ જોડો. આજ્ઞા પ્લસ અંકિત, તો એને શું થશે? આજ્ઞાંકિત. શબ્દ સંયુક્ત કરીએ તો, ભેગો કરીએ તો આજ્ઞાંકિત થશે શબ્દ. એના પછી પ્રશ્ન નંબર 6, સમાસ ઓળખાવો. તો પાસેર દોઢ પાસેર. પહેલો શબ્દ હે પાસેર અને દોઢ પાસેર અને પાસેર, ત્રણ શબ્દો હે, વચ્ચે અનેથી આપણે વિગ્રહ કરતા હોઈએ તો શું આવશે? દ્વંદ આવશે. સદભાગ્ય, ભાગ્ય તો હે, સદ એટલે સારું, સારું ભાગ્ય હોય તો સારું એ વિશેષણ આવ્યું એટલે કર્મધારય. રણછોડ, રણછોડ રણમાંથી ભાગી જનાર, નાર આવ્યું એટલે ઉપપદ પણ થઈ શકશે, આની અંદર ઉપપદ છે. એના પછી અસહ્ય, તો જે સહન ન કરી શકાય તે એટલે અસહ્ય. અને મેઘરાજ, રાજા તો હોય પણ કોનો? વરસાદનો, અથવા મેઘ એટલે કાળું પણ કહી શકીએ, તો કર્મધારય સમાસ થઈ શકે. મેઘ એટલે વાદળ પણ કહી શકીએ આપણે, એટલે વરસાદના રાજા, તો તત્પુરુષ પણ થઈ શકે. એના પછી પ્રશ્ન નંબર 7, સમાસનું ઉદાહરણ આપો. દ્વંદ, નામ અને નિશાન, કર્મધારય, અર્ધ નગ્ન, નગ્ન હે એટલે અડધું ખુલ્લું કહીએ આપણે. પછી તત્પુરુષ હાડ પિંજર, હાડકાનું પિંજર. પછી ઉપપદનું ઉદાહરણ આપવું હોય તો હવાલદાર, હવાલદાર હવેલીની ચોકી કરનાર. પછી દ્વિગુ સમાસ, તો એમાં શું હોય? સંખ્યા હોય. 12 માસ, કેટલા મહિના? 12 મહિના. એના પછી નીચેના ક્રિયા વિશેષણ શોધવાનું હોય. તરત જ કાળું પાછો વળી ગયો, તરત શબ્દ એ ક્રિયા વિશેષણ. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો, ક્યાં? ધરતી પર, સ્થળવાચક. આ બંદૂકવાળા નાસવા માંડે ઊભી પૂંછડીએ, કઈ રીતે? રીતિવાચક, તો ઊભી પૂંછડીએ રીતિવાચક ક્રિયા વિશેષણ. કાળુની આંખમાંથી ડબ ડબ કઈ રીતે, કેવા, ડબ ડબ રવાનું કાર્ય અથવા રીતિવાચક પણ કહી શકીએ. ડબ ડબ આંસુ સરી પડ્યા, તો એ ક્રિયા વિશેષણ. કાળું શું જવાબ આપે? સો શબ્દ હે, ક્રિયા હે, એની અંદર શું જવાબ આપે એ પણ ક્રિયા વિશેષણ. એના પછી પ્રશ્ન નંબર 9, તો એમાં શું બનાવવાનું વાક્ય? કર્તરી વાક્ય બનાવવાનું હોય. કર્તરી વાક્ય જ્યારે બનાવવાનું હોય તો કર્તા હોય એ કામ કરતો હોવો જોઈએ, એ ક્રિયા કરતો હોવો જોઈએ. આમાં કોણ છે? તો મહાજન મુખ્ય શબ્દ છે. તો મહાજનથી સુંદરજી શેઠની વાત ધ્યાનથી સંભળાઈ. કોણ બોલતું હતું? મહાજન બોલતું હતું. સાંભળતું હતું કોણ? સુંદરજી શેઠ. એટલે મહાજને સુંદરજી શેઠને વાત ધ્યાનથી સાંભળી. પછી કર્મણી વાક્ય બનાવો, તો એની અંદર કર્મ ફરજિયાત હોવું જોઈએ, પણ જે કરતા હોય એને થી, થકી અને વડે એને પ્રત્યે લાગવા જોઈએ. કાળુએ ન બોલવાના સોગંદ ખાધા હતા. કોને? કાળુ શબ્દ. તો કાળુથી ન બોલવાના સોગંદ ખવાયા હતા. એના પછી ભાવે વાક્ય. ભાવેની અંદર શું હોય? તો કે કાળુને હસવું આવ્યું, એમાં કર્મ હોતું નથી. કાળુથી હસી જવાયું શબ્દ છે. એના પછી પ્રેરક વાક્ય બનાવો. તો મહાજને કોઠારમાંથી ધાન આપવાનું કબૂલ કર્યું. પ્રેરક વાક્ય હોય તો બીજા લોકો પાસે કામ કરાવવું પડે. તો મહાજન પાસે કોઠારમાંથી ધાન આપવાનું કબૂલ કરાવ્યું અથવા સુંદરજી શેઠે મહાજન પાસે કોઠારમાંથી ધાન આપવાનું કબૂલ કરાવ્યું, એમ પણ આપણે લખી શકીએ. એના પછી કર્મણી વાક્ય બનાવવાનું. કર્મ ફરજિયાત હોવું જોઈએ. જીવલો સી રીતે દેવું ભરી શકશે? કોણ? તો જીવલો. તો એને થી લાગવું જોઈએ. જીવલાથી સી રીતે દેવું ભરાશે? એના પછી પ્રેરક વાક્યનું કર્તરી બનાવવાનું છે. કર્તરી એટલે કામ કરતો. જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. તો એમ કહી શકીએ કે જીવલાની મોટી દીકરીએ ચોખા દળ્યા. એની મોટી દીકરી એને પોતે જ કામ કર્યું એટલે આપણે એને કર્તરી વાક્ય કહી શકીએ. પછી સાતમું, બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલે. એટલે શું હે? કર્તરી વાક્ય હે. એમાં આપણે કર્મણી વાક્ય બનાવવાનું છે. તો બાપુના ગુજરી ગયા પછી બા દ્વારા કોણ? બા મોકલતા હતા, થી થકી વડે લગાવવું પડે. તો બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો. શું કામે મોકલતા? તો ઉઘરાણી, એ એની અંદર કર્મ રહેલું છે. એના પછી પ્રશ્ન નંબર છેલ્લો બાકી રહી ગયો છે. આપણું જ ધાન હું ભીખમાં નહીં લઉં. તો એ વાક્ય કેવું છે? તો કે કર્તરી વાક્ય છે. બનાવવાનું કેવું? કર્મણી. આપણું જ ધાન મારાથી, હું શબ્દ હે તો શું થઈ જશે? મારાથી કરતા હોય ને થી થકે વડે લાગવો જોઈએ, તો મારાથી ભીખમાં નહીં લેવાય. એના પછી પ્રશ્ન નંબર 10, અલંકાર ઓળખાવો. પેલો, આપણું તો કપાળે કાણું છે ને આ ખાબોય ખોબોય કાણો નીકળો. યમક અલંકાર. કયો અલંકાર? યમક અલંકાર. યમક અલંકારની વ્યાખ્યામાં શું આવે એ તમારે મને કમેન્ટ બોક્સમાં લખવાનું. મનેખ જેવા મનેખ નહીં કપરો કાળ આવ્યો છે. મનેખ જેવા મનેખને, એકનો એક શબ્દ ડબલ વખત. ગાંધીજી એટલે ગાંધીજી, અનન્વય. કાળુને તો પોતાના પેલા વિચાર જાણે શબ્દ આવ્યો, ઉત્પ્રેક્ષા અલંકાર. કાળું જાણે, ઉત્પ્રેક્ષા અલંકાર. ભીખથી, જો નિપાત શબ્દ આવ્યો, ભીખથી, ભીખે ને એના કરતાં ભૂંડી ભીખ છે, એના કરતાં વધારે ખરાબ, તો વ્યતિરેક અથવા એને અતિરેક પણ કહી શકીએ. આ હતા અલંકાર. હવે અલંકારના ઉદાહરણો આપતા હોય તો વ્યતિરેક, ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો. સજીવારોપણ, મેઘરાજાને પાણી ખૂટ્યા કે વળતી વખતે એ વાટો લાંબી પડી. ખરેખર એ બધું વરસાદને પાણી નિર્જીવ, એને સજીવ દર્શાવવામાં આવ્યું છે. અને રૂપક, ડાકણ તો ભૂખ છે, ડાકણ તો ભૂખ છે. ઉપમેય એ જ ઉપમાન છે. ડાકણ ખરેખર ભૂખ અને ડાકણ બંને સમાન ગુણ છે.
પ્રશ્ન નંબર 12, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ધર્મ તથા પુણ્ય થાય એ હેતુથી અપાયેલું દાન કે સખાવત, ધર્માદો અથવા ધર્માદો. દીન ભૂખ્યાને જ્યાં રોજ અન્ન અપાય છે ને તે સ્થળ સદાવ્રત. પ્રશ્ન નંબર 3, છડ્યા વગરના ચોખાના આખા દાણા છાળ કહીએ અથવા ડાંગર કહીએ. પૃથ્વી અને આકાશની જ્યાં સંધિ દેખાતી હોય, એટલે જ્યાં જોડાણ થતું હોય એને આપણે સ્થિતિ જ કહીએ ગુજરાતી ભાષાની અંદર. કણસલાને ખૂંદીને કે ઝૂડીને અનાજ કાઢવાની જગ્યા એને ખડો. સગા વહાલામાં જન્મ મરણ પ્રસંગે પાડવામાં આવતી આભડછેટ, તો એને શબ્દ સમૂહ માટે મોસ્ટ ટાઈમ બી સૂતક. પ્રશ્ન નંબર 7, પેટા પ્રશ્ન, અનાજ ખાડવા માટે બનાવેલું લાકડા કે પથ્થરનું પાત્ર ખાંડણિયું. ખાંડવા માટે આપણે જેનો ઉપયોગ કરીએ, પહેલાં જ્યારે માણસો પાસે સુવિધાઓ નથી ત્યારે ખાંડી અને એનું છાશમાં કે દૂધમાં નાખી અને એ ખોરાક બનાવતા હતા. ખેતરે જાય, આપણે બોડો સાંભળ્યો હશે, તો એ બોડો શું હતો? ખાંડણીયામાં ખાંડેલી જ વસ્તુ હતી. પછી એની અંદર બાજરો પણ હોઈ શકે, મગ પણ હોઈ શકે, કઠોળ પણ હોઈ શકે અને ઘઉં પણ હોઈ શકે. મરણ પાછળ રોવું કે કૂટવું અથવા લૌકિક ક્રિયા કરવી એને કાણ કહે છે. મરણ પાછળ ક્રિયા કરાવી અથવા શ્રાદ્ધ કરવું તો એને સરાવવું શબ્દ. એક જેવા શબ્દો બે નીકળે એટલે આપણે એને તાત્વિક ભેદ યાદ રાખશું. અનાજ ભરવાનો ઓરડો એને વખાર, કોઠાર અથવા ભંડાર પણ કહીએ છીએ. આ શબ્દ તો આપણે પરિચિત છે. રોજી રોટી કે પેટના માટે મજૂરી કરનાર તો એને પેટિયું કહીએ છીએ. માત્ર ને માત્ર જીવન ગુજારો જેનાથી આપણે કરી શકીએ તે જ. એના પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો. ડોકું હલાવવું, સંમતિ આપવી, પછી ભલે હામાં હોય કે નામાં હોય. વાટો લાંબી પડવી, વરસાદ માટેનું વાતાવરણ ન હોવું. મકાન ઉઠાવવા, ઘર બાર ખાલી કરવા. રેલ પથરાવવી, રેલના પાટા નખાવા. નિશાસો પડવું, હૈયામાંથી હાય નીકળી જવું, નિશાસો નાખવું.
પછી ધર્મમાં રાખવો, વગર પૈસે મફતમાં આપવું, હાથ ન ધોવો, માગવું નહીં, હા સોરી, હાથ ન ધરવો તો માગવું નહીં. ભૂખે ટેકને ઠોકરે ચડાવી, ભૂખને કારણે જે વ્રત હતું, જે ટેક હતી એને ન જાળવી શકવું. લોચો વાળીને પડવું, ભૂખને કારણે તૂટ્યું વાળીને બેસવું. પગ જડાઈ જવા, પગ સ્થિર થઈ જવા, પગ ચાલુ ન હોવા, સતત ચાલતા જ રહેવું. તૂટી જવું, મરી જવું. ખાટા કરી મૂકવું, નારાજ થઈ જવું. દાહ ચડવું, ગુસ્સો ચડવો, ક્રોધાયમાન થવું. મહેરબાની ઉતરવી, કૃપા થવી, દયા દર્શાવવી. ટેકો ખોવો, આબરૂ ગુમાવવી. શબ્દ થોડોક ધ્યાન રાખે એવું. તો ટેકો ખોવો એટલે આબરૂ ગુમાવી. ખોબો કાણો હોવો એટલે ખૂબ ગરીબાઈ હોવી. ચીડાઈ ઉઠવું, ગુસ્સે થવું. આત્માને ઓગાળી નાખવો, માન પાન અથવા સ્વમાનને ગુમાવી દેવું. પાણી કરી દેવું, બરબાદ કરી દેવું, નુકસાન થવું. અસહ્ય થઈ પડવું, સહન ન થવું. આ હતા આપણા રૂઢિપ્રયોગો. એના પછી રૂઢિપ્રયોગનો અર્થ આપી એના વાક્યના પ્રયોગ તમારે કરવાના. વિદ્યાર્થી મિત્રો, એ પણ સરસ છે, તો એનો પણ અભ્યાસ કરી લઈએ. તરણા તોલે હોવું એટલે તદ્દન તુચ્છ હોવું, સામાન્ય હોવું. પેટિયું ન લેવું, ધર્માદાનું ન લેવું. મોટાઈ માથે ચડાવવી એટલે મહાનતાને માન આપવું. કપાળે કાણું હોવું, કમભાગી અથવા કમનસીબી હોવું. દમ નીકળી જવો, થાકી જવું, હેરાન પરેશાન થઈ જવું. કાળજાને ખોતરી ખાવું, હૃદયને ખૂબ દુઃખ પહોંચાડવું. મેઘરાજાએ ઊંઘી જવું તો વરસાદ ન થવો. મોતનો વરસાદ વરસી રહેવો, પુષ્કળ માણસોનું મૃત્યુ થવા. પગ ઉપાડવો, ઝડપથી ચાલવું. આંખો ભીની થવી, આંખમાં આંસુ આવી જવા. ડોક ફેરવવી, પાછળ ફરીને જોવું અથવા વળીને જોવું.
આગ ભરી આંખે, ક્રોધાય ભરી આંખે જોવું, ધુઆ ભુવા થઈને જોવું. કંઈ ન વળવું, કાંઈ ફાયદો ન થવો. હાથ ઉગામવો, મારવા માથે હાથ લાંબો કરવો અથવા હાથ ઉગામવો, હાથ ઉપર કરવો. ડુસકું નીકળી જવું, રડતા જેવો અવાજ થઈ જવો. જીવ ખોવો, મૃત્યુ થવું. હાડમાંસ ગાળી નાખવા, શરીર તદ્દન નિર્બળ થઈ જવું. અવાજ ઢીલો પડી જવો એટલે રડું રડું થઈ જવું. જીવ ખોવો એટલે જીવ ખાવો, જીદ કરવી, હઠ પકડવી. ભાનમાં આણવું એટલે ભાનમાં લાવવું. પ્રશ્ન નંબર 15, કહેવતનો અર્થ આપો. બાવાના બે બગડવા, બંને બાજુથી નુકસાન જવું. દેખવું નહીં ને દાઝવું નહીં, જોવું પણ નહીં ને એથી એની ચિંતા પણ ન થવી. સમાનાર્થી અદેખાઈ એટલે ઈર્ષા, કતાર એટલે હાર, લાઈન કહીએ. ટેક એટલે પણ અથવા પ્રાણ. સોગન એટલે કસમ. આભલું એટલે આકાશ. વિરોધાર્થી શબ્દ આપો. પાછલું એટલે આગલું, શરમ એટલે બેશરમ, મીઠાશ એટલે કડવાશ, ચોખ્ખું ચટ એટલે મેલું દાટ કહીએ. સુવાળું એટલે બરખટલું, લાંબુ એટલે ટૂંકું, સદભાગ્ય એટલે દુર્ભાગ્ય, સમજણ એટલે ગેરસમજણ, અણસમજણ પણ કહી શકીએ. અસહ્ય સહ્ય, દરિદ્ર એટલે ગરીબ, તો ગરીબની સામે અમીર. તળપદા શબ્દો જોઈએ તો અમરિયા એટલે અમર, અમર થઈ જવું, કાયમને માટે સ્વર્ગમાં વાસ મળી જવો. પાદર એટલે ખુલ્લું, ગામની બહાર જે ખુલ્લી જગ્યા હોય એને ખુલ્લું મેદાન. કહેતા હતા, કહેતા હતા. મુવા એટલે મૃત્યુ પામવા. ધાન એટલે અનાજ. મહાજન એટલે મહા અલોપ શબ્દ હે. નકર એટલે નહીતર. હેંડો એટલે ચાલો. ભૂંડું એટલે ખરાબ. લવારો એટલે બિનજરૂરી બોલવું અથવા બકવાટ કહીએ એને આપણે. નકુર એટલે નક્કર. મોખાના છોડા, એક જાતના છોડની શાલ જેને પાણીમાં ઓગાળીને પીવાથી ઘેન ચડે, નશો ચડે.
આણેલા એટલે લાવેલા. પરથમી એટલે પૃથ્વી. લાગ એટલે તક અથવા મોકો. લગ જોઈને, લાગ જોઈને. કોણ એટલે કોણ? મહારાજા એટલે લોપ શબ્દ હે, મહારાજા. ઠૂઠિયા એટલે આંગળા વિનાનો. શબ્દ સમૂહ માટે પણ એક શબ્દ નીકળી શકે, એમ પણ પૂછાઈ શકે, આંગળા વિનાનો વ્યક્તિને શું કહેવામાં આવે છે? તો ઠૂંઠિયો કહે. જાયો એટલે પુત્ર, સંસ્કૃત શબ્દ. પહોંચાડવા, પહોંચાડવા એટલે પહોંચાડવા. વાલો, વલ્લો એટલે વડ. ક્યારડા એટલે જેમાં પાણી ભરાઈ રહે તેવું ડાંગ કે શાકનું ખેતર. આપણે જીરું પાતા હોય, ઘઉં કરીએ તો જે ક્યારા પાઈએ ને એ. કોતો, કહો તો. ડીલ એટલે શરીર, વાદે એટલે લીધે, કેનારે એટલે કહેનારે અને પસ્તાતો એટલે પસ્તાતો, પશ્ચાતાપ આપણે જેને કહી શકીએ. અને હવે શબ્દ આવશે કે જેના બે અર્થ નીકળતા હોય, દ્વિઅર્થ કહી શકીએ, અર્થભેદ કહી શકીએ. સૂતક એટલે સારી તક અને આ બાજુ સૂતક એટલે આભડ શેઠ. આખો એટલે અખંડિત અને આંખો એટલે નયન. ચાંપવું એટલે દબાવવું અને ચોપવું એટલે રોપવું. ચાંપવું એટલે દબાવવું અને ચોપવું એટલે રોપવું અથવા રોપવું. જડવું એટલે સજ્જડ બેસાડવું અને જડવું એટલે, આમાં થોડીક ભૂલ છે, જડવું એટલે ખાલી જડવું શબ્દ, જડવું એટલે મળવું, પ્રાપ્ત થવું કહી શકીએ કે તમને આ વસ્તુ જડી, તો એની અંદર થોડોક તફાવત છે. અને 20મો પ્રશ્ન, નીચેના શબ્દમાંથી જેને પર પ્રત્યે, પર એટલે શું? પર પ્રત્યે લાગ્યું હોય તે શબ્દ શોધીને, પર એટલે આગળ, તો અદેખાઈ શબ્દની આગળ શબ્દ લાગ્યો. સોરી, આની અંદરથી પૂર્વ એટલે આગળ અને પર એટલે પાછળ, તો પર પ્રત્યે લાગ્યું હોય તે શબ્દ આપણે આની અંદર શોધીને લખવાનો છે. તો આની અંદર તમને અદેખાઈ આપ્યો છે, પર એટલે અદેખાઈ, એની અંદર આગળ લાગ્યો છે. પાસેર, એમાં પણ આગળ લાગ્યો છે. અને આવનાર શબ્દ, આવ મુખ્ય શબ્દ, એની પાછળ શબ્દ નાર લાગ્યો છે. એટલે આમાં ખરેખર તો અદેખાઈ નહીં આવે, આવનાર આવશે.
વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ભૂખથી ભૂંડી ભીખ એ પાઠનું વ્યાકરણ. આના પછીના લેક્ચરની અંદર આપણે નવા પાઠનો કે કાવ્યનો અભ્યાસ કરશું. ત્યાં સુધી અસ્તુ.